સુરતમાં એસઓજી પોલીસે પાર્લે પોઈન્ટ સરગમ શોપિંગ સેન્ટર સામે દુકાનમાં હેલ્થ વોર્નિંગ વગરની સિગરેટ વેચતા દુકાનદારને પકડી પાડી કુલ રૂપિયા સાઠ હજારની વિદેશી સિગરેટ ઝડપી વધુ પૂછતાછ હાથ ધરી છે.
સુરતમાં ફરી એક વખત એસઓજી પોલીસે પ્રતિબંધિત સિગારેટનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે પ્રતિબંધિત સિગારેટ વેચતા એક દુકાનદારને ઝડપી પાડ્યો છે. પોલીસે સાઠ હજારથી વધુની હેલ્થ વોર્નિંગ વગરની સિગારેટનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં એસઓજીની ટીમને બાતમી મળી હતી કે પાર્લે પોઈન્ટ સરગમ શોપિંગ સેન્ટર સામે આવેલ પાનની દુકાનમાં સરકારી ટેક્સ ચોરી અને વોર્નિંગ વિનાની સિગારેટ વેચાઈ રહી છે, જ્યાં પોલીસની ટીમ દ્વારા રેડ કરી વેપારીને ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત એસઓજી પોલીસે દુકાનમાં રેડ કરી વેપારી પવન રાજેન્દ્ર પ્રસાદ પાંડેને ઝડપી પાડ્યો હતો. પોલીસની ટીમ દ્વારા તેની દુકાનમાં તપાસ કરતા ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલી હેલ્થ વોર્નિંગ વગરની અને સરકારના ટેક્સ ચોરીની સિગારેટનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે કુલ બે રૂપિયા સાઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.